આ મારી ચામુંડા.
એ સુનિયા, એ સુના, એ ઓમાય
હું આખો દાડો હું સુનિયા સુનિયા કરો. આ બાઈક નું કર્યું?
બાઈક તો કરીએ છીએ ઓવર. હું જવું અત્યારે ગોત કરવા જવાનું મારે, એટલે તારે પાતાલ બાબુ પડશે, બરોબર?
હા, આમ કરો કરો ગોદ ને બોધ મારો લઈને કે તમે બાઈક લઈ આલો પેલું આર વન ફાઈવ.
એ છે રાયફાઈ
આર વન ફાઈવ
રાયફાઈ બાઈક નવું નીકળ્યું
તારે
તો કરીએ. દખે જ મજૂરી કરું, આવા તૈયાર થઈ ના પડશે, થોડો ટેકો કરાવો મને.
ના તૈયાર થઈને જ ફરવાનું મારતો.
તાણ
તમે બાઈક લઈ આલો મને, બરોબર?
હમ બાઈક તો લાવીએ, પેલા સોમભાઈનો ગોત કરવા રાખ્યો ને, એનો ગોત કરીને આવીએ, પછી એમના જોડે દસ પંદર હજાર રૂપિયા માગીએ, પછી લઈ આલું તમને બાઈક.
ચોય ગોદ બોધ કરવા નહીં આવવાનું, તમારે જવાનું તો ચાલો બાઈક લઈ આલો પેલું મને.
ઓહો, પૈસા ભર્યા ઘરમાં જ લઈ આવીએ એમ એમ નિમ તન
એ ગમે તે કરો બાઈક લઈ આલો, મારે બાઈક જોવો, બીજું કોઈ નહીં.
તાન તને લુગડા ટાટ થઈને ફરવું ખાલી, બીજું કરવું હોય તમારે?
આ પેલા બે ચાર કાકાનો પેલો આકાશિયો અને આ પેલા સોમા કાકાનો ડીપીએસ, એ જેવા બાઈકો લઈને લઈને ફરે.
હમ હમ
રોજ મારે હેડીને જવાનું હોય.
એમના જોડે તો સો રૂપિયા, આપણા જોડે નહીં ભર્યા.
તે તમે કમાવો ને લાવી આલો મને, ગમે તે કરો.
હા તો તું ટેકો કરાવી ના ચાલે મને.
ના, એ બધી મજૂરી આપણે નહીં થાય.
હા તો અત્યારે તાન તું ભાત હાલી જજે મને, બરોબર?
તમારે જવું જો, હું ભાત ભાત આપવા નહીં આવવાનું. જો ના થાય, કશું નહીં થાય.
કેટલું કોમ નહીં કર્યું? ઓહો,
બાઈક લઈ આલો પેલું.
હા તો જોઈએ, ચોક જૂનું બૂનું હોય ને કોકનું, પેલા સોમભાઈ વાત કરું, કો હોય તો લઈ આવજો.
કેવું જૂનું?
તાને કેવું જોવા તારે તારે
આનંદ ભાઈ,
ચિયો
આનંદ ભાઈ.
એમ રેમ ફાય, એમ રેમ ફાય બાઈક નવું નીકળ્યું બાઈક.
ઓવો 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 ઓવો. એ તો હું લઈ જઈશ શોરૂમમાં, આપણે લઈ આવીએ ને એટલે તમને બતાય.
શોરૂમ નહીં જોયા એની કહેતા બાઈકોના હવાજ કરે હતા તમે. તું વાત નહીં આલી જી મને એમ કહેજે કાકા.
ના ના, જો તમારે જવું જો.
યાર તારી આજના છોકરાને તો શું કહેવાનું હવે. સારું શાંતિથી બે, તું ઘરે રે તો જતો નહીં. હોભળ, વાત આલવા આવીને તો હાલી જજે, મારે આબુ ના પડે એથી હેડીને.
હા, ના ના, એ ભાત ભાત કશું આપવા આપવા નહીં. તમને એક વખત કીધું ને બાઇક લઈ આલો, બરોબર? મારો ઓલે તમે મજૂરી નહીં કરતા.
તમારો ઓલે કરીએ તને એટલો ટેકો નહીં કરાવતો તું તો.
હવે પાછલા દોઢ મહિને કહું કે બાઇક લઈ આલો, બાઇક હજી બાઇક નહીં લઈ આલ્યું, નહીં તો લઈ આલ્યું.
હા તો આ મજૂરી કરાવો તો લાવીએ.
હા જો તમે મજૂરી કરો છો, એ પૈસો ભેગો કરો, મને બાઇક લઈ આલો.
સારું.
આ વખત તો એન્ડમ કોઈ શેર આવ્યો નહીં. આ સોમભાઈના એંડા ચેવા પડ્યા, મારા જ આવ્યો લંકાય હ. હવે બે દાડામાં ના હોય તો પોણી વાળી જ દેવું, બધું કોમ પડતું મિલ દેવું. પેલા મારે પોણી વાર દેવું, જે થવું હોય થાય.
હા જો ને હું ભાઈ શીખર દગું કરો છું અમારા અંગાત. દોઢ વીઘો જમીન હે ને વીઘો કઈ ના લઈ હતા. હું તો વિચારું કે છોકરો ટેકો કરાવવા આવશે, તને તો લુકડો પહેરીને તાર અલિયા.
એ સુંદાજી, સુંદાજી ખેતરમાં શું કરો હો?
આ જોવો ને, આ ગોત કરવા રાખ્યો હતા, શું કરે, મજૂરી આયા હી.
એટલે આ કોમ કરી કરી મરી જાઓ, શરીર કેવું કરી નાખ્યું જોજો તમે તો.
શું કરે તને કયો, કોમ તો કરવું જ પડે ને. કોમ ના કરીએ તો કોણ ખાવા હાલ આપણને?
કોમ પણ તમે તો બહુ કોમ કરો હોય યાર.
હા
તાન આટલું બધું કોમ કરે, શરીર કેવું કરી નાખ્યું હો.
બરોબર. લે, મેં તો એ વિચારીને રાખ્યું હતું કોઈ છોકરો ટેકો કરાવવા આવશે, તો વળી એ તો તૈયાર થઈને બેહરેલા. ભાત હાલવા આવવાનું કીધું તો એ નતો આવતો, હું હમું થઈ ગયો તો મને તો શું
તો કોઈ અડાજ નહીં યાર, તો શૂન્ય કશું કરતો જ નહીં.
કોઈ કોમ નહીં કરતો, હળી ભાગીને બે કટકાઈ નહીં કરતો. એ
તો કોઈ કોમ કરાવરાવો કે તમે ફટવાડ્યો હો હાથે કરીને.
જેટલું કહેવાનું કયો, હાથે કરીને તો કોઈ એવું કરે. અને હવે પહાડી હોના હતી કે બાઇક જોવો,
લ્યો હવે આપણા ઘરમાં ખાવા રૂપિયો ના હોય તો એમ દોણો ના હોય તો બાઇક લઈ ગયા પર.
આ મજૂરી કરી કરીને ખાતા હોય અને બાઇક લેવા દખી રીહોણું. પેલું યાર ચિયું બાઇક શીખર એરવન ફાઈ એવું કોક બાઇક લે બનવું કે
ઓવો ઓવો પેલું મોટું ટોકાવાળું આવે એ.
હવે જે હોય એ એ રીહોણા કે બાઇક લઈ આલો તો કે હું નોકરી ધંધે વાળું કે.
ઓવો મેં જોયેલું હો.
હું કહું હારી યાર ને ભાઈ, હવે કોક કરીને બાઇક લઈ આલો, પણ તું નોકરી જા ને, એને ખાય એટલું કરે ને તો બહુ એનું પેટ તો ભરાય, બીજું તો શું.
તે લવાય ને ખેતરમાં હંગાત.
એટલે કીધું તો કહું લે હે ટેકો કરાવડા આપણે પતી જાય તો એમના જોડે પૈસા લઈ લઈએ આપણે.
હં
તે ના મોને
શરીર જેવું કરી નાખ્યું તમે પેલા ચેવા હતા યાર.
અત્યારે તાન શું કરે કયો આવો ટેન્શનો ને ટેન્શનો બધા. ગોત કરવાનું કીધું તોય હોમાં થઈ ગયા રહ્યા કે માર તો નહીં આબુ, તમારે જોવાની એવું બધું.
કોને રે શું
મને હોમાં થઈ ગયો બે છે યાર, કોઈ હળા જ નહીં હાલતા રે.
રોશો ને એમાં રોવાનું થોડું હતું હશે સુંદાજી.
આનું કરીએ આજકાલના છોકરાને કહીએ તો એ હોમાં થઈ જાય. હમણાં આપણે કોઈક બોલીએ તો રીત ચરાઈને જતા રે, અને જઈને ચોક કોક આ ના કરે ને તો આપણે લેવાના દેવા થઈને ઉભા રહે ને યાર.
વાત સાચી છે તો પણ સમજાઈને પ્રેમથી સમજાઈને કોક ખેતરમાં તો આમ કોમ ધંધો કરાવરાવો.
ના ના રાખવામાં તો બહુ રાખવું મુઈને, પણ એ સમજતો જ નહીં કોઈ.
વાત સાચી તો મન ચાઈ નહીં ખબર તમે નહીં રાખતા એ રાખો કે નહીં રાખતા એ.
એના કરતા તમારો છોકરો હા પેલો અકાશ્યો તે તો નોકરી તો કરે, એનું તો પેલું એ કરે, પેટ ભરે.
મારે તો બધું કોમ કરાવી રહ્યું ખેતરમાં કહું તો ખેતર,
તાન અમારે તો મોઢા ચર્યા હે ને તે કોઈ અળા ચાલતા નહીં.
મારે તો ખેતરમાં કહું ખેતરમાં આવે, ભાત ભાત લઈને કહું તો ભાત લઈને આવે, બધું કરે મારે તો.
ના શું કરે તાન કયો આજકાલના છોકરોને કહેવાનું હું.
તો ટેન્શન ના લેવા, હું આવું તમારા ઘરે અને તો સમજાવીએ તો હું કહું છું ને સમજાવું થોડું.
હમ
કોઈ આપણે બાઇક લાવવું હોય ને તો કોઈ એવું ફાઈવ આર વન શું કહેતા હતા?
એરવન ફાઈ એવું કોક કહેતો હતો મને યાર
ઓહો એવું એવું મૂકું બાઈક ના લવાય આપણે, તો મૂકવું આવે યાર.
મેં કીધું કે તું લે હેડ ગોત કરા, મૂકું દસ પંદર હજાર રૂપિયા એમના જોડે લઈએ, કો લઈ આલું જે જૂના પેલું હોય તો કોકના જોડે.
હં હવે તો સેકન્ડમાં લઈ લેવું ગમે તે આપણે.
તાન તો કે ના માર તો હીરો જો. મૂકો હાર હેડ ને ભાઈ.
તે એ ઘરે હતા તારે?
અરે અરે હું પેલું શું કહેવાય ટૂસ ટૂસ માર માર કરતો હતો અને મારા પેલું પબજી કહેવાય ને એ રમતો હતો એ રહ્યો.
ઓવ,
અને એવી રીતે આ કોકને મારી નાખે અને નહીં જેલમાં જાય તો આપણે શું કરવાનું?
પેલો ઘરે જ છે ને?
હં હું
તો લેડો એક કામ કરો, હું તમારે એ તમારા ઘરે આવું, હેડો કોક સમજાવું, સમજો તો આલુ હેડજો.
હમ તમે થોડો ઠપકો આલો ને તો સારું.
આવી ને આવી તો ચોહી હવે આવા કોમ ના કરાય ચુંડાજી, વહેલા મરી જવાય.
આ જોવો ને, ના ખાવા નાખ ના પીવા ના કોઈ નહીં, આખો દાડી કોમ ને કોમ જ ખાલી.
આ તો આ તો તમે જ છો, આ તો તમે જ છો કે કોમ કરો, બીજો આટલું બધું કોમ ના કરીએ કહીએ
ના કરી શકે કોઈ આટલો તડકો વેઠાય નહીં મારે જેટલો હતો.
ના વેઠ. અરે મારી જ વાત કરો ને, હું જ ના વેઠી શકું ને યાર. તમે તો રાતનો દાડો મજૂરી કરો.
દે દે જલ્દી, ઓમ ભરી ઓમ ભરી દે દે જલ્દી. આવ્યો આવ્યો.
આ જોજો આ જોજો, કોઈ માઈ નાખે કોક ને.
એટલે સુનિયા, અને શું કરી તું
હા આ પબજી રમું નહીં દેખાતું?
ખેતરમાં નહીં આવતું? આ જોજે આ ચેવા થઈ ગયા કોમ કરી કરીને ચુંડાજી.
એ તો કોમ કરે
શું કરે તું? મેલ ને બંધ કરા બધું, બંધ કરજે, મેલ ને શિયાળ બંધ કર લે.
એટલે રમવા દો કે
આ જોજે આ ખેતરમાં એકલો કોમ કરવા મોકલી દે, ખબર નહીં પડતી?
એ કરે. એક દોઢ મહિને કીધું બાઇક લઈ આવવાનું છે, બાઇક નહીં લઈ આલ્યું મને.
પણ તારે ઘરમાં જોવું પડે કે ઘરમાં ખાવા નહીં, તને તો કેમ બાઈક લઈ લઈ રહ્યા?
મારું બાઇક જુઓ,
એટલું તો બુડા વિચાર.
બાઇક લઈ આવવાનું બધું કામ કરું.
અત્યારે મારા ઘર કેવા રોતા હતા એક ખેતરમાં,
તમે તમારા છોકરા નહીં લઈ આલ્યું
પણ મારો તો છોકરો કોમ કરે હ,
એમના નોકરી જાય હે, એના નોકરી જાય હે એ છોકરા તો અકાશીઓ નહીં.
તો મને લઈ આવે, હું એ કામ કરું પણ મને લઈ આવો. કાલથી હું એ નોકરી જતો રહે.
તને તો બાઈક લઈ આલ અને તું તો નોકરી ના કરે શું કરવાનું?
કરે કરી
આ એકલું ઠૂસ ઠૂસ કરી માર માર કરી કોકને મારી નાખવાના ના હોય એવી તા.
હવારના મોકલ્યા હ અને આ હોજ પડવા આવી અને બપોરે ખાધું નહીં, ભૂસ્યા હ.
એટલે એમને મેં ના જ પાડી કે હું ટિફિન લઈને નહીં આવું, તમારે જવું જ જો.
પણ એવું એવું તો ના કરાય, ખાવા ટિફિન તો લઈને આવવું પડે.
તાન
ના એ બધું મેં ના આવે,
મેં કીધું કો ભાત આલી જજે કે ના ભાતે નહીં આલવા આવું. જા ઉભો થઈને પોણી ભલાય હમણાં માટે.
એમના માટે તો બરોબર, પણ તમારા માટે નહીં આવે.
જોજો
બાઇક લઈ આવો ને તો જ મેળ આવશે.
જો અમને શું કહેવાનું હવે
હા તો વલ્લભજી હજી શું કરવું ચુંડાજી કેજો. લઈએ પણ ના ના તો બાઈક બાઈક લઈએ ને.
જે કે આપણો તમારા ધ્યાનમાં હોય કયો.
હું કહું ચુંડાજી, ના તો એક કામ કરો ને, લઈ આપીએ બાઈક,
હા બાઈક તો લઈ આલવાની ના નહીં, પણ કોઈ કોમ ધંધો કરો તો સારું હે ને.
કરશે કોક કોમ ધંધો.
તાન એને કરતા તમારો છોકરો અકાશીઓ ના હારો.
મારે તો બધું કોમ ધંધો કરે, રજા ના પાડે.
એક દારો રજા નહીં પાડતો, હું જોઈ નહીં જોતો ઘરે ના
પચીસ હજાર રૂપિયા પગાર પાડે મારતો દરરોજ મહિને મહિને.
તો પછી તાન આ તો પોચ રૂપિયા નહીં પાડતો ચોય.
સુખી મારા જોડે વાપરવા લઈ જાય
તો તને તમારા જોડે જ લેવાના હોય ને તને
હા
તો કોમ તો કરવું પડે, પણ તાન થોડું શું કેવું.
ના થાય કોમ બોમ કશું
હા જુઓ એકલે પેલ તાણ
બધુંય કરવું પડે, ચમ ના થાય?
ના થાય.
ના જુઓ હમણાં છોકરાને જો ખાલી પછી
નહીં, મારો મહિને પચીસ હજાર રૂપિયા પગાર લાવે ઘરમાં.
તમારા છોકરા લાવે,
તાણે પચીસ હજાર રૂપિયા પગાર. અમને તો કોમ કરવાની જરૂર નહીં તોય તો કરે કોમ.
થોડું વિચાર, થોડું વિચાર.
તાને
મારા બાઇક લઈ આવે હું બધું વિચારું.
મારો તો આવો છોકરો હોય ને તો હું ટોટિયા ભાગી નાખું ના.
બાઇક લઈ આવે તો બધું કામ કરું.
ચમ હોય આકાશ?
આજ માર રજા હતી તો મારા બાએ કીધું તું, મારા બાને પૂછીને મારા કાકા થઈ ગયા કે ખેતરમાં જાય તો હું કહું લાય તાર હું એ જઉં ખેતરમાં કોક કામ કરાવું, મારે રજા હતી તે.
આ જુઓ, આ જુઓ, તમારો છોકરો તો કેટલો સારો ને તો
લ્યો આવા છોકરા જુઓ.
આ બધું ભેગવાન બેગવાન બધું બંધ કરો.
રોશો નહીં. અરે આવો આવું ચમ બોલી લ્યા?
કાકા ચુંડાભા ચમ રોવા?
આ જોજો તાન
આવું બોલી ખબર નહીં પડતી?
તો બાઇક લઈ આવવું પડે તાન.
બાઈક બાઈક બસ આખો દાડો બાઈક બાઈક, કોમ ધંધો જ કરવો નહીં.
કશું કોમ ધંધો નહીં થાય, બાઇક લઈ આવો તો બધું થાય.
બાઈક લઈ આવ્યો ત્યારે કોક હોમું જોવો યા, આ જોજે કેવા થઈ ગયા.
આ ફોન કહેતા હતા, ફોન લઈ આલ્યો એને પચીસ હજાર નો.
હોમું જોઈ લો
હું જોયું તો તારે આ છોકરો જો પચીસ હજાર રૂપિયા પગાર લાવે મહિને.
કાકા ચમ ચુંડાભા રોવા?
તો લાવો.
તાણ
અરે કોઈ કોમ નહીં કરતો.
તા ભાઈ બંને સમજાય તું કોક કે
પણ મેં તો ચુંડાભા કેટલી વખત કીધું કે મારા હંગાત નોકરી તને લઈ જાઉં પણ આવતો જ નહીં.
તારો છો બાઈક ની જરૂર હોય, હવારી પાર બે જે નોકરી ના જઈ શકાય.
ના એટલે પાછો કોક દાડો રજા પાડે તો
હું તો રજા એકે નહીં પાડતો.
એક દારો રજા નહીં પાડતો મહિનામાં,
ના મને બાઇક લઈ આલો ને તો બધું થાય.
વાત
મહિનામાં ત્રીસે ત્રીસ દાડા ઊંધી જાય. આ તો રજા હોય તો ઘરે રે,
એ હું બત્રી દાડા ફરી
બત્રી દાડા આવતા હોય તે મહિનામાં.
તું હેડ મારા હંગાત નોકરી, હું તને મેલાઈ દીધું તાર તાર ચોક જવું હોય ને તો મારા બાઈક લઈ જજે, મારા હંગાત રોજ આવવાનું ને રોજ
બસ બોલ, જવું કાલ હવારમાં વાત કરશે. બોલ,
ત્યાં મને બાઇક લઈ આલો.
જવાનું આપણે બે.
લ્યો હજી તો
ઓને બાઈક જ જુઓ. એક કોમ કરો ને, ઓને બાઈક લઈ આપીએ આપણે.
હમ
પછી ચેવો કોમ નહીં કરતો હું જોઉં. શું કીધું?
લઈ આવ્યો તો ખરા, પણ નોકરી ધંધા કરે તો ઠીક વાત છે.
તો કરશે પછી તો કરે ને પછી તો
ઓહો ઓહો કરે કરે.
હા એનું એનું એકલું ખાલી પેટ ભરે તો એ બહુ હોય માર તો.
શું કરવું કયો તમે? લઈ આપવું બાઈક?
લઈ આલું જ પડશે ને, તાન શું કરે
હા તે લઈ આપો. ના હોય તો પેલા જીતુભાઈનું પડ્યું હોય, મેં જોયું એમ તો સારું હોય.
જોયું
એ વેકવાન કહેતા હતા ખરા,
તે તો લાવી દે, નોકરી જાય એવું લાવી લઈએ તારે.
સારું બાઈક હોય એમ તો.
તાન ભાઈ
જો કાકા પેલું આપણે જોયું તે રહ્યું.
ઓવે પેલું પલ્સર રહ્યું ને એ રહ્યું,
ઓવ હારું, ઓવ હારું.
ચેવું સારું બાઈક આવી રહ્યું એટલે એવું.
સારું હોય એમ તો.
હા તો એ એમને વાત કરીને લાવી દઈએ તાન, બીજું તું કહીએ.
હા એમ તો સસ્તા ભાવે આપી દે એમ તો, બહુ ભાવ નહીં કે.
હા તમારો ઓળખો નશે એમ ભાઈ તાન એ તો
ઓહો
લે આ ચુંડાજી,
પૈસા.
લ્યો સોમભાઈ આયા. કેવો સોમભાઈ કયો?
હા જો આવો.
લે આ ગુટકા નહીં ગયા ખુઆજ?
હા ગોત કરવા જ ગયા તા ને પછી પાહા આયા વળી બે ચાજી લઈને.
હા તે ચલો રહ્યું, પતી ગયું બધું?
ના ના થોડું હજી તો કર્યો, ગોત તો બાકી છે.
હા
અને આ જુઓ ને છોકરા અત્યારના શું કેવું તાણ કોઈ કોમ ધંધો નહીં કરવાનો કે કશું નહીં.
તમ હું થયું?
કશું નહીં કે બાઈક લેવું. હવે તમે વિચાર કરો સોમભાઈ, હમણાં ઘરમાં ખાવા કશું નહીં અને બાઈકની જીત લઈને બેઠો, શું કરવાનું કયો?
હા,
ને મેં એ કીધું ખરા કહું સોમભાઈ નામ ગોત કરાવવા હેઠ તો એનું ગોત પતી જાય ને તો એમના જોડે કોઈ પૈસા લઈને પછી બાઈક લઈ આલું તને.
તે પૈસા તો તો ના પાડી યાર. તમે મારું જિંદગી કાયમથી કોમ કરતા આયા, બરોબર? ક્યાં તમને ના પાડી મેં?
પૈસાની તો ના નહીં પાડી, પણ આપણે એવી રીતે પૈસા ના લેવાય ને કોઈ.
તમે જેવો મારો વ્યવહાર રાખ્યો ને એવો એવો તમને પૈસા ચેદાર નહીં આલે તમને કયો
હા, આપણે ઓને બાઈક લાવી દો ને એટલે ચિંતા ઓછી થાય ઓને.
કાના.
નોકરી ધંધે તો વળે, બીજું તો શું.
દેખાય? આ જો ઇજ્જત જો
એટલે આ સુનિલ નહીં?
હા ના,
એટલે સુનિલ, આ બજાય મારી વાત તો ભર.
હા
આ તારો ડોહો ને જિંદગીથી મારા ભેગું કામ કરતો આવ્યો, બરોબર?
હમ બરોબર.
અને થોડી ઘણી મજૂરી કરો, એમની બાઈક ના આવે.
બાઇક લઈ આલો તો મજૂરી કરું.
અને આ બેચરજી છોકરો જોવો ખાલી, એ ઘેર હતો ને તો એ બેચરજી ચેલું કીધું ખબર હે કે મારા કાકુ તો જ્યાં, મારા કાકુ તો જ્યાં ખોરતો ખોરતો આવ્યો. એમની બાઈક ના આવે તો મહેનત કરવી પડે થોડી ઘણી.
મને તો બાઇક લઈ આવે તો જ મહેનત કરું.
ચમ આ મારા તો બે જ્યાં હતા લુગે ટેસ્ટ થઈને ફરીને આ આ અમનું શરીર કેવું હતું ખબર?
જોજો, ચો સમજ. તાર
હા, તું બાઇકનું બાઇકનું કરી હાલ એમના જોડે પૈસો જ નહીં કે અત્યારે દાઢી કરીને રે ઘર ચલવી, અને તું બાઇક બાઇક કરી હાલ તોય તને બાઇક લાવી આલે કે.
હા હા ગમે તે કરો, ગમે તે પૈસા લાવે પણ મને બાઇક લઈ આલો.
પણ આવી ગોડી જીત તો ના ચલાય. તું એક તું કર તાર મારા તો ભર તારો ડોહો કેટલી મજૂરી કરી હતા ઊંધી, અને તમને લગી તકલીફ પડવા દી તઈ લુગે ટેસ્ટ ના કરતો હોય તમે પેલી કરો, તમે
એ તો કરું. મારા બાઇક
પણ તાર બાઈક લેવું, તાર બાઈક લેવું છે જ મારા હંગાત મહિનો નોકરી પછી હું તને મારા હંગાત બાઈક લઈ આલે મારા
જબરજીત ચાલી હે.
હા હા,
ભાઈબંધનું.
હવે તું ભયા તું નોકરી કર જા, મને નહીં કરવી, ચાલ
હા તો
અમને તો આવું ના કહેવાય.
જાઓ જા.
આ તો તારા માટે કીધું મેં.
એના હોમું ના બોલે તું તારું વિચાર, એ તો પચીસ હજાર કમાય હે મહિને.
એને કમાવા દો.
બેચરજી હું આવું ઓટો મારે.
તમારે બાઇક લઈ આવવાનું. હા
આ જોજો, નહીં લઈ આલવું જા, હવે તો લઈ આલવું જ નહીં,
એટલે આ મેં
તમારા જોડે માગ્યું, તમારા જોડે માગ્યું, લઈ આવશે તો.
નહીં લઈ આપવું જ નહીં. પણ હવે જા, નહીં લઈ આપવું ચુંડાજી, નહીં લઈ આલવું એને બાઈક.
મારા તો ભરો હું ઓટોમાં આવીને આવું, ના તો ચુંડાજીને તમારે ઘેર લઈ જાઓ,
કરો તને કયો
એ તો એ જ કરવું હવે, બાઈક બાઈક નહીં લઈ આલવું, ઘરે જ લઈ જાઓ.
બરોબર?
આરો એકલો રહેશે ને તેને એને ખાવો પડશે.
અને પૈસો પૈસાની જરૂર પડે ને તો અડધી રાતે મારે ઘેર આવજો દીધા. શું કીધું હો?
ના ના, એ તો કોઈ હતું નહીં સોમભાઈ. હો, એ તો લઈ જ જાઉં હું અત્યારે જ.
તમે હમણાં હાથવી લઈ જાઓ. એટલે રવા દો, અમે બે દાડા પૂછે ને ખબર પડશે કે ચીજના બાઈક આવે એ.
તેના તેનાજીની આંખે ઉઘડશે.
હાર હું જઉં તાર, હું ખેતરમાં ઓટોમાં આવીને આવું.
સારું હેળો, એક કામ કરો, તમે મારા ઘરે હેડજો, લઈ લેજો અને ઘરે લઈ લે આપણે. તો હવે તો આજ આજ બાઈક માગ્યો, કાલ તો ગાડી માગશે.
શું કરવાનું તને કયો હવે.
આવું ના આવું કરશે થોડું સુધારવાનું. હા રહ્યો, લે હેડો, નહીં રહેવું,
હા તો આવતા નહીં હવે કદી,
મોકલવા જ નહીં ને.
રાખજો.
હાર
બાઇક આવે ને તો લઈને આવજો, આવતા નહીં ને કોઈ
ખૂબ બાઈક બાઈક લઈ લેવે તો તને આ પુત્ર તને આમ અક્ષુ ઉઘડશે.
ના ઉઘડો.
બેસજો, હટજો તમે કેવા કરી નાખ્યા. ઉભા રહેજે.
હો કઈ ગયા તાન, શું કર્યું મારા ઓલે તાન? એવું કર્મ જોવા દે.
આ કેરો એવી દુકાન. એ કાકા, એ કાકા, પાણી લાવજો ને. અલ્યા તાર મારા કાકા છે ને, હું કોને બૂમો પાડું? લઈ ગયા પેલા બે ચાચી. મૂકવા દે મને, બૂટ જ કાઢવાનો. કાકા, પોણી લાવજો.
લે.
લે, અમારા કાકા હતા ને, એમને મને કશું કોમ નહીં કરવા દીધું નહીં, અને ચો શાંતિ હુઈ રહેતો હતો. અને આ કહેવાની યાર દશા ચેવી થઈ, કશું એટલે મજૂરી એમને કરવા નહીં દીધી ને, અને એકલો માણસ ચેટ ના ભોકી વાળા. હવે મને ખબર પડી ગઈ. એ પેલા બે ચાર કાકાને બધા સમજાતા હતા ને, જો સમજી ગયો તો સારું. આ બાઇકની જીદે ખોટો પડવાનો. મારા કાકા જવું પડશે એમને લેવા. હવે મારા કાકા અત્યારે જઈને લઈ આવું, અને પેલા આકાશને કહી દો કાલથી નોકરી લઈ જાય મને. જે રીતે મને ઊંઘાડીને એમને ખવડાવ્યું ને, હવે એમને એ રીતના ઊંઘાડીને ખવડાવવાના હતા. કાલથી નોકરી જતું રહેવાનું.
હજી બે દાડા થયા ના હોત હું હવે ઘરે ઓટો મારી આવું.
ચોએ જવું નહીં, ઘરે હું લે જવું? તમે જીને ફટવાર્યો હતા.
હા તો ખરા છોકરો યાર ચિંતા ના, બાપ ચિંતા ના કરે બીજું કોણ કરે તને કયો.
અરે મુવો એ તો બે દાડા હાથે કરું હાથી ખાશે ત્યાં ખબર પડશે ને તેનો આખી ઉઘડશે.
હજી બે દાડા થઈ ગયા તો હજી લમણો વળવાય આવ્યો.
હો ના આવ્યો, રખડવા દો તમ તાર. ચો ખરી એકલો રખડશે?
હમ વાત સાચી છે તમારી,
એ કમાવા જશે તેનો તો ખાશીએ.
વાત સાચી છે તમારી. તેરો તો રોત થઈ.
કાકા, મને તો તમારા કામ ફાવતું નથી. બે દાડે પૂછ્યું આ કેવું થઈ ગયું છે શરીરને.
હા તું અત્યારે એવું કરતો તો ઘરે?
લે હાલો આપણે ઘેર, ઘેર હાલો આપણે તો.
હા
હા, ઘરે લેવા આવ્યો, લઈ જાઓ ને.
ચોકન તું ચમ આવ્યો હોય આમ હેડ સોનું મોનું ઉપર ઘર ભેગો થા.
હવે ચિંતા થઈ, હવે બાપની યાદ આવી નહીં?
નહીં મોકલવાના
હું લે હાલો આપણે ઘેર.
અત્યાર સુધી ઓછું નથી ખુલતી.
આ બે દાડે ખાતું નહીં, યાર કેવું થઈ ગયું એમ.
તો કોમ કરતો હોય તો તાન કરે.
હવે કોમ કરે પણ બધું એ
તમ હવે આખો ઉઘડી બાઈક લાવવું તો અમે નતું જ લઈ આલવાનું તને.
માર બાય ગયો નહીં જોતું પણ આપણે ઘેર હેડો, હું કોમ કરે, તમે ત્યાં બેઠા બેઠા તમે ખાજો. લેવો આપણે ઘેર.
હવે ઓછું ઉખડી જે લાગે છે નહીં હવે ને.
જો એટલે હવે તમારે જવું જ છે.
બેસા કાકા, મોકલો.
અને હું કહું, તમે આકાશને કહો તો મને નોકરી ચોક લઈ જાય ભાઈ.
મોકલું ખરા, પણ એક સારું પડે, ઘરે જ રાખવા પડે, ખેતીનું કામ કરવું પડશે, નોકરી બધું કરવું પડશે.
હા, બધું જ કરે, બધું જ.
બે બે ચુંડાજી, હવે આખી ઉકરી કે ના ઉકરી?
બે દાડા થયા ને પછી ખબર પડી.
અને આકાશ અંગાત ના જતો રે નોકરી.
હા, એને કહે મને કાલ નોકરી લઈ જાય કાલથી.
અરે આકાશ, એ આકાશ, આમ આવજે.
હા કાકા આવ્યો.
એના અંગત જતો રે. તમે પેલા નતું કીધું કે એના અંગત જતો રે એટલે નોકરી.
પછી મારે બાઈક જોતું હતું પણ
પેલા કીધું તને જતો રહ્યો હોત નતું સારું. અત્યાર સુધી ઘરે રહ્યો.
હા કાકા.
જો
કાલ નોકરી જઈ ને તો પૂછતો આવજે, મને નોકરી લઈ જા.
હા સારું.
હો,
હા
એમ
પૂછતો આવજે.
ના, મારા હંગાત જ આવજે ને સવારે તો હું સેટિંગ કરાવી દે.
હવે તો હવારમાં એને હંગાત ડાયરેક્ટ જતો રહેજે.
વાંધો નહીં. સારું
બરાબર.
સવારે ટિફિન લઈને જતું રહેવાનું, બાઇકમાં બેસીને.
સારું સારું. હલે હા, તારે ઘેર તો હેડો આપણે.
હા બેચરજી
હવે લે હેડો.
હવે ચુંડાજી, કોઈ હેરાન કરે, કોઈ કોમ ધંધો ના કરે ને તો તમે તાર મને ફોન કરજો.
જઈએ અમે.
શું કીધું?
હા એ તો વાંધો નહીં, બાકી તમે મને બે દાડા રાખ્યો ને એ સારું થયું. તમે મને મોબાઈલ લાયા ને એટલે વાની વશો ખુલી, નકર ના ખુલત.
શું ઉકરી કે ના ઉકરી?
બે દાડા મને ખબર પડી પડી જઈ છે કે બાપ વિનાની કેવી જિંદગી છે એરી.
એટલે હા, હાથે રોટલી રોટલા કરીને ખાધા ત્યાં ખબર પડી ની ને.
હા આમ તો હું રોટલા કરી કરીને ખવડાવતો હતો, મજૂરી હું જતો હતો, જેનાથી મોટો કર્યો તો સુધી લાફો નહીં દીધો કદી મેં એને.
તાન
અને એનો હોમો પડે તો બે દાડામાં જ એને ખબર પડી ગઈ કે બાપ વિનાની કેવી જિંદગી છે.
વાત સાચી છે તમારી.
તમે રાખ્યો હોય એને બે દાડા, મને આભાર ગણું હું તમારો, બરોબર?
ના ના ભાઈ, એવું ભાઈબંધી થોડું આપવાનું હોય, તમે ટેન્શન નહીં લેવાનું કશું.
આકાશ તું કાલીને લઈ જજે, બરોબર?
બાપા હું લઈ જાઉં, સવારે આવી જઈએ વહેલો.
સારું સારું.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.